મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આજે મહુવા માર્કેટિંગ યાર્ડની ડુંગળીમાં એકો એક ભાવ ગગડી જવાથી ખેડૂતોમાં એક જાતની નારાજગી અને હોબાળો થયો. ખેડૂતોએ માર્કેટિંગ યાર્ડમાં હરાજી પણ બંધ રખાવી, ગાડીઓને મોટા મોટા ટ્રકો પણ બંધ રખાવવા માટેની તમામ કોશિશ કરી અને છેલ્લે માર્કેટિંગ યાર્ડના દરવાજા પણ બંધ કર્યા. એટલે ખેડૂતોમાં એક જબરી નારાજગી છે. એટલે આવતીકાલે તારીખ 3/1/2025 અને શુક્રવારે સવારે 11 વાગ્યે અહીંયા જ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની હરાજીમાં અમે તમામ મહુવા અને આજુબાજુના તાલુકાના અને જેસરના કે ગીર ગઢડા કોઈ પણ ખેડૂતો હોય, ડુંગળી પકવતા, કપાસ પકવતા, એ તમામ ખેડૂત ભાઈઓને અમારી એક નમ્ર વિનંતી છે કે આવતીકાલે આપણા હક અને અધિકાર માટે અમે અહીંયા જબરજસ્ત સરકાર સુધી અવાજ ખેડૂતોનો પહોંચે એ માટેની એક જબરી મિટિંગ રાખવાના છીએ અને ખેડૂતોનો અવાજ વહેલી તકે સરકાર સાંભળે એવી આપણે વાત કરવાની છે. એટલે કાલે તમે આવવાનું ચૂકતા નહીં. તારીખ 3/1/2025 અને શુક્રવારે સવારે 11 વાગે મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની હરાજીમાં.
નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. ખેડૂત કલ્યાણ સંગઠન ગુજરાત રાજ્યના અધ્યક્ષ એવા ભરતસિંહ વાળાએ જે ખેડૂતોના હિતમાં જે રજૂઆત કરી તે તમને કેવી લાગી એનો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો અને વિડીયો બને એટલો શેર કરજો, કારણ કે ખેડૂતો માટે સતત ભરતસિંહ વાળા પોતાના સ્વખર્ચે તમામ જગ્યાએ જાય છે અને લડત લડે છે અને ખેડૂતોને ન્યાય અપાવતા હોય છે. તો સારા વ્યક્તિ મિત્રો સારું કાર્ય કરતા હોય છે તો એને આપણે બિરદાવવું જોઈએ. તો માટે મિત્રો વિડીયો બને એટલો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં અવશ્ય તમારો પ્રતિભાવ જણાવી દેજો.